ગુજરાતની અનેક નગરપાલિકાઓ હાલમાં દેવામાં છે, કારણ કે જે સંચાલન છે આ સંચાલનમાં અનગઢત જે વહીવટ છે આ વહીવટને કારણે ક્યાંક ને ક્યાંક નગરપાલિકા દેવામાં ડૂબાઈ રહી છે. લોકો જોડેથી પૂરતા પ્રમાણમાં વેરો તો વસૂલવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વેરામાં પણ કંઈક ને કંઈક કટકી કરવામાં આવતા હોવાને કારણે આજે નગરપાલિકા દેવામાં ડૂબાણી છે. આવી જ ઘટના બનાસકાંઠા જિલ્લાના ડીસા નગરપાલિકામાંથી સામે આવી છે, તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકુર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત બનાસકાંઠા જિલ્લામાં આવેલ જે ડીસા નગરપાલિકા છે, આ ડીસા નગરપાલિકાની છે. ડીસા નગરપાલિકાના જે કોર્પોરેટ વોર્ડ નંબર 5ના મધુબેન કેલા છે, આ મધુબેન કેલાના પુત્ર એટલે કે ધવલ કેલાએ જે કોન્ટ્રાક્ટર હતો પોતાના વિસ્તારનો, આ કોન્ટ્રાક્ટર પાસેથી 20 લાખની ખંડણી માગ્યાનું રેકોર્ડિંગ વાયરલ થયું છે. અમે આ જે રેકોર્ડિંગ છે તેને કોઈ તથ્ય માનતા નથી, પરંતુ હાલમાં જે સોશિયલ મીડિયામાં રેકોર્ડિંગ વાયરલ થતાની સાથે ડીસા પંથકમાં ચકચાર પસરી જવા પામે છે. લોકોએ ખૂબલે ખૂબલે નગરસેવકને મત આપ્યા છે અને એટલા માટે મત આપ્યા છે કે પોતાના જે વિસ્તાર છે આ વિસ્તારનો વિકાસ થાય, પરંતુ ક્યાંક ને ક્યાંક આ મધુબેન કેલાનો પુત્ર એટલે કે ધવલ કેલાએ જે કોન્ટ્રાક્ટર છે આ કોન્ટ્રાક્ટર જોડે 20 લાખ રૂપિયાની ખંડણી માગ્યાની હોવાની જે કર્મચારી છે આ કર્મચારી સાથેનો એક ઓડિયો વાયરલ થયો છે. જોકે આ તમામ બાબતને લઈને મધુબેન કેલાનો સંપર્ક કર્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક મધુબેન કેલાએ ફોન ઉપાડવાનું ટાળ્યું હતું. ત્યારે એમના પુત્ર ધવલ કેલાનો પણ સંપર્ક કર્યો હતો, પરંતુ ધવલ કેલાએ પણ ફોન ઉપાડવાનું ટાળ્યું હતું. તમે સાંભળો ધવલ કેલા અને જે નગરપાલિકાનો કર્મચારી છે આ કર્મચારી સાથે શું વાતચીત થઈ છે તેનો ઓડિયો પણ સાંભળો.
થઈ વાત કહું?
વાત તો થઈ ગયેલી છે ને, મેં તમને કીધું તો ખરા કે દેવરામભાઈ કહી દીધું, પણ દેવરામભાઈ રિટર્ન જવાબ આલો તો મને ખબર પડે કે.
એવું છે એમ ને?
અને દેવરામભાઈ હવે યો ને જ્યારે વાત થશે એટલે મેં દેવરામભાઈને કીધું કે તમે એમને ડાયરેક્ટ બોલાવી લેજો તમારી જોડે, તમારે જે વાત કરવી હોય.
ના ના, એટલે બોલાવાના તો હોય તો ખબર પડે ને. તો દેવરામભાઈ ને કે તમે લેતા જ જજો હવે, કે હવે ટાઈમ લિમિટ હવે કેવું છે કે હવે દેવરામભાઈ નું કહે છે કે તમારે તો કે
તમે એવું હોય ને ધવલભાઈ, તો એકવાર ડાયરેક્ટ દેવરામભાઈ રૂબરૂ મળી લો, કારણ કે મેં તો વાત કરી લીધી.
રૂબરૂ એટલે એમને મારે તો મેં તમને સમાચાર એમને પહોંચાડી દીધા, એ હજી ભાગ ભાગ કરશે.
જો મેં સમાચાર પહોંચાડી દીધા અને મેં એવું બી કહી દીધું કે ધવલભાઈએ 20 લાખનું કીધું છે કે 20 લાખ તો જોશે જ,
હા હા, એ તો એમના ખિસ્સામાંથી હાલવા પડશે તો કે નહીં તો કે હું આગળ બધું હળગાઈ દઈશ કે હવે તો.
નકર એવું એક ચોખ્ખી ધમકી ધવલભાઈ આપી છે, નકર એજન્સીનું કામ નહીં કરવા દઉં.
અરે હું તો આગળનું મયુર દેસાઈ નું હળગાઈ દઈશ.
અરે એમ નહીં ધવલભાઈ, હોભળો મારી વાત, ધવલભાઈ મારી વાત હોભળો.
હા હા,
મેં એમને એવું કીધું છે કે ધવલભાઈએ ચોખ્ખી ધમકી આપી છે કે જો 20 લાખ નહીં આપો તો હું કામ કંપનીને નહીં કરવા દઉં.
બસ.
હા, નહીં તો હું તો તમને ખબર છે ને કે હું છેડો પકડીને એમને એ પછી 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 વધારે થઈ જશે, એટલે એમને પ્રેમથી એટલે કીધું છે.
પણ તમે જે શબ્દો કહો છો એ શબ્દો તમે કીધા ને કે ધવલભાઈ કંપનીને ગમે તે કરીને કંપની જોડેથી 20 લાખ લેવા માંગે છે તો કંપનીને આપવા જ પડશે, નકર કંપનીને નોકરીથી ધંધો છોડીને જતું રહેવું પડશે.
હા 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 હા, નુકસાન કરીને જવું પડશે, બધું મૂકીને જવું પડશે ને ઉપરથી રિકવરી આવશે ને બીજું ઘણું બધું ઉપર થશે.
અને મેં એમને એવું કીધું કે ધવલભાઈને ઘરે મકાનનું કામ ચાલે છે, એના માટે પૈસા 20 લાખ જોઈએ છે.
બે ત્રણ ચાર. બસ, તો આ કહી દીધું ને તમે તો કે ફરીથી એકવાર રિમાઇન્ડર કરાવી દેજો. કાલ સવારે એમને કહેજો કે ફોન કરી નાખો.
હું કાલે સવારે રિમાઇન્ડર ફરીથી કરાય અને એવું હોય ને તો દેવરામભાઈ કહું કે તમે ધવલભાઈને મળી લો, નકર એજન્સીને ધવલભાઈ કામ નહીં કરવા દે, 20 લાખ નહીં હાલે તો.
હા, બસ એમને કહેજો મળી લે, બરોબર. હા, ને 75 લાખ જે કાઢ્યા છે ને એ 75 લાખ કઢાવે પાછા લેવડાવવાની હવે તાકાત રખાવું છું ને બીજા બધાને ગોતતા પછી આવશો બધા ત્યારે, એટલે એમને ચોખ્ખી હવે ધમકી આપી દેજો મારા નામની, કહેજો કે આ ઓછામાં પતે છે પછી વધારે આવશે.
ઓકે, કહી દો કાલે હો. હું બહાર છું ભાઈ, હવે થોડું મજા નહીં આવે.
હા, એટલે હા હા હા, એટલે તમે તમારી રીતે કહી દેજો.
હવે હું કાલે એમને ફરીથી કહી દઉં હો.
હા, તમે સામેથી મને જેવું હોય કોલબેક કરજો કાલે.
એ રે ભાઈ હવે તમને હોમાંથી કોન્ટેક્ટ કરશે.
હા, બસ હું એમને કહી દેજો, એટલે નહીતર પછી કે હો ને.
Okay okay okay.
હા હા.
ત્યારે આ ઓડિયોમાં આ નવજીવન આ ઓડિયોનું કોઈ તથ્ય સાબિત નથી કરતું કે તેને કોઈ સમર્થન આપતું નથી, પરંતુ હાલ સોશિયલ મીડિયામાં આ ઓડિયો વાયરલ થયો છે અને આ ઓડિયોમાં સ્પષ્ટ કહેવામાં આવે છે અને ધમકી પણ આપવામાં આવે છે કે જો તારે કામ કરવું હોય, તારે આ એજન્સી ચાલુ રાખવી હોય તો તારે 20 લાખ રૂપિયા મને આપવા પડશે, નહીં તો આ જે એજન્સી છે એજન્સી રદ થશે અને તને મોટું નુકસાન પણ થશે. ત્યારે સવાલ એટલો છે કે જ્યારે લોકો ખુબલે ખુબલા નેતાઓને મત આપે છે, એટલા માટે મત આપે છે કે પોતાના વિસ્તારનો વિકાસ થાય, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વિકાસમાં પોતાનો વિકાસ કરવામાં આ નેતાઓ રસ દાખવતા હોય તે પ્રકારના દ્રશ્યો ડીસાના નગરપાલિકામાંથી સામે આવે છે. ત્યારે તપાસ બાદ જાણી શકાશે કે આ ધવલ જે કિલ્લા છે, આ ધવલ કિલ્લાનું રેકોર્ડિંગ છે કે કોઈ અન્યનું છે તે તો તપાસ બાદ જ જાણી શકાશે. આ પ્રકાર માટેના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર, દિનેશ ઠાકોર, Navajivan News, બનાસકાંઠા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.